સ્વસ્થમન ઉજ્જવાળા ભવિષ્ય બીપીએસ માં વિશ્વ માનસિક આરોગ્ય દિવસ નિમિત્તે સેમિનાર વિશ્વ માનસિક આરોગ્ય દિવસના અવસરેશન સોસાયટી સંચાલિત ઇન્ટરનેશનલ દ્વારા વિદ્યાર્થીઓમાં માનસિક સ્વાસ્થ્ય અંગે હેતુસર એક વિશેષ પ્રેરણાદાયી સેમિનાર આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પ્રતિષ્ઠિત ડોક્ટર બિપુલ શાહ તથા ડોક્ટર બિપિન પટેલ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા બંને વિખ્યાત નિષ્ણાંતોએ વિદ્યાર્થીઓ સાથે સહજ

સેમિનારના અંતે વિદ્યાર્થીઓએ અનુભવ લીધો હતો કે સ્વસ્થ એટલે સુખી જીવન ને મજબૂત મન એટલે સફળતા તરફનું પ્રથમ પગલું કમલેશ પટેલ પાટણ એક્સપ્રેસ પાટણ